નમસ્કાર મિત્રો, સ્વાગત છે એલાઇટ ફાર્મર યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આ છોડ આપણે બે હજાર ચોવીસમાં ચોમાસામાં વાવ્યો છે. તમે જોઈ શકો છો, અહીંયાથી ફર્સ્ટ કટિંગ, એના ઉપરથી અહીંયાથી બીજું કટિંગ લીધેલી છે અને આ રીતે એનો ગ્રોથ આવેલ છે. તો મિત્રો, આની અંદર ખાતર ફર્ટિગેશનની વાત કરીએ તો અમે મિત્રો એનપીકે, પછી માઇક્રોન્યુટ્રિયન્ટ અને આપણું છાણિયું ખાતર, આ ત્રણેય મિક્સ કરી એ જે થડ છે એ પ્રમાણે આને અમે મિત્રો દોઢ ફૂટની ઘેરાઈમાં રિંગ અમે મારી અને રિંગ આપ્યા પછી આ ત્રણેય ખાતર મિક્સ કરી અને રિંગ ભરેલ છે. અને મિત્રો, રિંગ ભર્યા પછી તમે જોઈ શકો છો હાલ ગ્રોથ ચાલુ છે. અને આ મિત્રો ચોમાસામાં ચોમાસાની શરૂઆતમાં એકવાર કરવાનું હોય છે, વર્ષમાં એકવાર તમે કરો તો સારું રહેશે અને એનાથી મિત્રો પ્લાન્ટનો ગ્રોથ પણ સારો રહેશે. અને ઉનાળાના કારણે હાલ આમાં થોડો પ્રોબ્લેમ આવ્યો હતો, પછી આ રિંગ ખાતર આપ્યું એના પછી ઉપરથી તમે જોઈ શકો છો આ પહેલોના બીજો ગ્રોથ હાલ ચાલુ છે. તો આ ત્રણેય ખાતરથી મિત્રો તમારા પ્લાન્ટને વર્ષમાં એકવાર આપો કે જેનાથી પ્લાન્ટને ફાયદો થાય. અને જોઈ શકો છો તમે, એટલે મિત્રો ફર્ટિગેશન તમે એકવાર કરવાનું હોય છે વર્ષમાં. બીજું તમે હ્યુમિક એસિડને બધું તમે ડ્રીપમાં આપી શકો છો, ડ્રેન્ચિંગ પણ કરી શકો છો. તો મિત્રો જોઈ શકો છો. મિત્રો, વિડીયો સારો લાગતો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.